તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે બગદાણાની અંદર જે વિવાદ થઈ રહ્યો છે, આખા ગુજરાતની અંદર ચર્ચા છે અને એટલો બધો વિવાદ વધી રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. અને કોળી સમાજનું એવું કહેવું છે કે જ્યાં લગી નવનીતભાઈનો ન્યાય નહીં મળે ત્યાં લગી અમે હેઠા બેસવાના નથી અને નવનીતભાઈનો ન્યાય અમે લઈને જ રહીશું. અને જે મેન ગુનેગાર છે જયરાજ, તો એને ખુલ્લેઆમ વરઘોડો કાઢવો જ જોઈએ અને કાઢીને જ રહીશું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજનું એવું કહેવું છે કે માયાભાઈ આહિર કે જયરાજભાઈનું આની અંદર નામ નથી, છતાં તમે જે ખોટો આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો છે. નવનીતભાઈનું એવું કહેવું છે કે મારો સમાજ મારી સાથે છે અને મને ન્યાય અપાવીને જ રહેશે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પોલીસ સાહેબે પણ ખુલાસો કર્યો હતો કે માયાભાઈ આહિર કે જયરાજભાઈનો આની અંદર હાથ નથી, છતાં જે માયાભાઈ આહિરના દીકરા માથે જે આરોપ લગાવી રહ્યા છે બિલકુલ ખોટું છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં જયરાજભાઈનો ફોન પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત કરી હતી અને મારી પાસે કોલ રેકોર્ડિંગ પણ સબૂત છે. અને પછી મારી માથે જે આવી ઘટના ઘટી છે તો જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. તો દોસ્તો, તમને એ પણ ખબર છે કે જે 8 લોકો હતા એને પકડી લેવામાં આવ્યા હતા, 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા, રિમાન્ડ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે દોસ્તો. અને કાંઈ પણ ખુલાસો થયો નથી, જેલના હવાલે ફરીવાર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કોળી સમાજના લોકો એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. કોળી સમાજના લોકોનું એવું કહેવું છે કે જો નવનીતભાઈનો ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરવા તૈયાર છીએ. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.